હા તો મિત્રો, ઘણા બધા લોકો એવા હોય છે કે જે સંબંધ બાંધવા માટે જાય ને તો ત્યારે એવું વિચારે છે, એના મનમાં એવા પ્રકારના ક્વેશ્ચન્સ જે છે એ ચાલતા રહેતા હોય છે કે આજે કોન્ડમ નથી પહેરવું, બરાબર ને, એમ જ કરવું છે. કારણ કે કોન્ડમ જે છે એ પહેરીએ તો ઉપરથી કંઈક આપણે લગાવી દીધું છે, ઓરિજિનલમાં આપણે સંબંધ બાંધીએ છીએ એવી ફીલ નથી આવતી, બરાબર ને? તે સેક્સ કરતી વખતે અંદર બાધા નાખે છે. અને આ ઉપરાંત મને પસંદ નથી અને મારી પાર્ટનર પણ ક્યારેક ક્યારેક એવું કહે છે કે છોડો ને ભાઈ, કોન્ડમ શું પહેરે, એમનેમ જ મજા આવે છે, બરાબર ને? તો પછી આ વિડીયોની અંદર મિત્રો આપણે વાત એ કરી દેવાના છીએ કે શું સાચે જ કોન્ડમ વગર કરવું જોઈએ? આ ઉપરાંત શું સાચે જ તે સેક્સ કરતી વખતે અંદર બાધા નાખે છે? આ ઉપરાંત શું સાચે જ કોન્ડમ જે છે એની સાથે આપણે સંબંધ બાંધીએ તો આપણને રિયલ ફીલ નથી આવતું, બરાબર ને? તો મિત્રો, વિડીયો જે છે એ વિનંતી કરું છું કે આખે આખો જોજો, કારણ કે જો વચ્ચેથી સ્કીપ કરશો તો પછી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા મારા મિત્રો, કારણ કે આ બધા ટોપિક ઉપર જનરલી સરળતાથી સરળ ગુજરાતી ભાષાની અંદર કોઈ વાત કરવા નથી માંગતું. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો, સૌથી પહેલા તો આપણે વાત એ કરી દઈએ મિત્રો કે તમે જેની સાથે સંબંધ બાંધો છો ને મિત્રો, એ સામેવાળી જે ફિમેલ પાર્ટનર છે તમારી, એના વિશે તમને એની મેડિકલ હિસ્ટ્રી જે છે એ ખબર હોવી જોઈએ. એટલે કે તેને એચઆઈવી, એડ્સ, હેપેટાઇટિસ બી એટલે કે લીવરનો રોગ આવે છે, આ ઉપરાંત કોવિડ એટલે કે કોરોના, આ બધી વસ્તુઓ તેને છે કે પછી નહીં, કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન છે કે પછી નહીં, પ્રાઇવેટ પાર્ટના કોઈ પણ પ્રકારના રોગો છે કે પછી નહીં, આ બધી વસ્તુઓ સંબંધ બાંધતી વખતે તમને ખબર હોવી જોઈએ મિત્રો. જો તમને એની વિશે ખબર નહીં હોય તો પછી તમારી જિંદગી બરબાદ થઈ જશે. કોન્ડમ વગર કરવું બિલકુલ ના જોઈએ જો તમને તેની મેડિકલ હિસ્ટ્રી ના ખબર હોય, બરાબર ને? એટલે કે જો તમને સામેવાળા પાર્ટનરની કઈ પણ પ્રકારની મેડિકલ હિસ્ટ્રી નથી ખબર, તેને કોઈ પણ પ્રકારના રોગો છે કે નહીં એના વિશે તમને બિલકુલ કોઈ પણ પ્રકારની જાણકારી નથી અને તમે જો કોન્ડમ વગર કરવા ગયા તો પછી તમને ભયંકર રોગો જે છે એ લાગી જશે. અને એ એવું નથી કે અઠવાડિયાની અંદર તમે દવા લઈ લેશો એટલે સારું થઈ જશે, જિંદગીભર માટે એ રોગ જે છે તમને નહીં છોડે, તમારા શરીરની અંદર જ રહેશે અને તમારી જિંદગી બરબાદ થઈ જશે, બરાબર ને? ઘણા બધા લોકો અમે જોયેલા છીએ કે જે રિપોર્ટ માટે દોડતા હોય છે અને ભયંકર દર્દ જે છે સહન કરતા હોય છે, ભયંકર પીડા સહન કરતા હોય છે એક વખત આ રોગ લાગી ગયો ત્યાર પછી. અને આ ઉપરાંત હું તમને બીજી વસ્તુ જણાવી દઉં કે ઘણા બધા લોકો ડરની અંદર પણ આખી જિંદગી જે છે જીતા હોય છે. જે લોકો કોન્ડોમ વગર કરવાની કોશિશ કરે છે એ લોકો ડરની અંદર જીતા હોય છે કે શું મને રોગ તો નહીં લાગી જાય ને, બરાબર ને? તો પછી આવા પ્રકારના ડર અને પીડાની અંદર જીવવું એના કરતા બેટર છે કે તમે કોન્ડોમ પહેરીને જ કરો, બરાબર ને? બીજી વસ્તુ મિત્રો અહીંયા આપણે વાત કરી લઈએ કે તમે કોન્ડોમ વગર કરી શકો છો, નો ડાઉટ, પરંતુ તમારે તમારી જે ફિમેલ પાર્ટનર છે તે તમારી ટ્રસ્ટ વાળી હોવી જોઈએ, એટલે કે બિલકુલ ભરોસા પાત્ર હોય એવા જ પ્રકારની ફિમેલ પાર્ટનર જે છે તેની સાથે તમારે સંબંધ બાંધવો જોઈએ, જેમ કે તમારી પોતાની વાઈફ, બરાબર ને? તેને છોડીને તમારે બીજા કોઈ પણ પ્રકારની સ્ત્રી જે છે તેની સાથે સંબંધ ના રાખવો જોઈએ, કારણ કે તમારી વાઈફ વિશે તમને એની મેડિકલ હિસ્ટ્રી પણ ખબર હોય છે, તમને બધી જ પ્રકારની પર્સનલ વાતો જે છે તેની ખબર હોય છે. તો એટલા માટે તમે કોન્ડોમ વગર કરી શકો છો, તેની સાથે સંબંધ પોતાની વાઈફ સાથે બાંધી શકો છો. પરંતુ જો તમે કોન્ડોમ વગર પોતાની વાઈફ સાથે પણ સંબંધ બાંધશો તો પછી પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ જે છે એ રહી જશે, બરાબર ને? કારણ કે કોન્ડોમ જે છે એ આપણને પ્રોટેક્શન આપે છે કે જેના કારણે પ્રેગ્નન્સી ના રહે, પરંતુ તમારે કોન્ડોમ વગર કરવું છે તો એક પ્રકારનું રિસ્ક છે કે છોકરા જે છે એ થઈ જાય, બરાબર ને? પરંતુ એનાથી પણ બચવા માટેનો રસ્તો જે છે આપણી પાસે છે. તમે કોન્ડોમ વગર પોતાની વાઈફ સાથે કરી શકો છો અને પરંતુ તમારે એ ધ્યાન રાખવું પડશે કે તમારી વાઈફ જે છે તેને કોપર ટી કરીને તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો મિત્રો આ જે છે કોપર ટી એ કોપર નામના મટીરિયલની બનેલી હોય છે અને તે ડોક્ટર જે છે એ ફિમેલની યોનિની અંદર પ્લેસ કરી દે છે, એટલે કે મૂકી દેશે, બરાબર ને? ત્યાર પછી તમે કોન્ડોમ વગર કરશો તો પણ પ્રેગ્નન્સી નહીં રહે, બરાબર ને? કોઈ પણ પ્રકારના ડર વગર અને કોન્ડોમ વગર પણ પોતાની વાઈફ સાથે તમે આરામથી કરી શકો છો અને ગમે એટલું વીર્ય યોનિની અંદર જતું રહેશે છતાં પણ કોઈ પણ પ્રકારના છોકરા અથવા પ્રેગ્નન્સી નહીં રહે. એ એટલા માટે કારણ કે આની પાછળનું સાયન્ટિફિક રીઝન હું તમને સમજાવી દઉં છું કે જ્યારે માની લો કે તમે તમારી ફિમેલ પાર્ટનર જે છે એટલે કે પોતાની વાઈફ છે તેના યોનિની અંદર ડોક્ટરે કોપરટી મૂકી દીધી, બરાબર ને? અને ત્યાર પછી તમે કોન્ડોમ વગર તમે સંબંધ બાંધવા માટે ગયા, હવે તમારું વીર્ય યોનિની અંદર જતું પણ રહેશે તો એ કોપરટી જે કોપરના મટીરિયલને બનેલી હોય છે તેમાંથી કોપર જે છે, બરાબર ને, એક પ્રકારની મેડિસિન એ રિલીઝ થયા કરશે અને એ રિલીઝ થશે એટલા માટે એ જે તમારું વીર્ય જે છે એ અંદર ગયું છે તો એની અંદર જે નાના નાના જે શુક્રાણુઓ હોય છે તેની સાથે આ કોપર મટીરિયલ અટેચ થઈ જશે અને જેના કારણે એને ડીએક્ટિવેટ કરી દેશે, બરાબર ને? એટલે કે તમારા જે શુક્રાણુઓ છે વીર્યની અંદર એ આગળ જ નહીં વધી શકે, બરાબર ને? તો પછી એ ઈંડાને ફલિત જ નહીં કરી શકે અને જેને કારણે પ્રેગ્નન્સી નહીં રહે. એટલે કોપરટી જે છે એ પોતાનું ઓટોમેટિક કામ જે છે એ કર્યા કરશે. એને બે ત્રણ વર્ષે ચેન્જ કરવાની હોય છે મિત્રો, પરંતુ એ બે ત્રણ વર્ષે તમારે ચેન્જ કરાવી લેવાની અને તમે કોન્ડોમ વગર જે છે એ સંબંધ બાંધવાનો લાભ જે છે એ ઉઠાવી શકો છો. સમજી ગયા ને? આ ઉપરાંત મિત્રો હું તમને ત્રીજા પ્રકારની વસ્તુઓ અહીંયા ક્લિયર કરી દેવા માંગુ છું કે ભાઈ ઘણા બધા છોકરાઓ એવા હોય છે કે જેને કોન્ડોમ વગર કરવાની ખૂબ જ વધારે ઈચ્છા હોય છે, પરંતુ જ્યારે તે કોન્ડોમ વગર સંબંધ બાંધવા જાય ને મિત્રો, ત્યારે લ્યુબ્રિકેશનની સમસ્યા સામે આવી જતી હોય છે. એટલે કે યોનિમાંથી જે સ્ત્રાવ નીકળે છે ને પાણી જેવો, તો આનાથી તે કંટાળી જતા હોય છે, એટલે તેને કોન્ડોમ વગર પણ નથી મજા આવતી. એટલે આ એક પ્રકારનો સાયકોલોજીકલ ઇસ્યુ બની જાય છે. એટલે કે એક તો એ ભાઈને કોન્ડોમ વગર પણ કરવું છે અને કોન્ડોમ વગર કરવા જઈએ તો એમાં પણ મજા નથી આવતી, બરાબર ને? તો બે બાજુથી એને પ્રોબ્લેમ વાળી વસ્તુ થઈ જાય છે. તો આનાથી બચવા માટે શું કરવું જોઈએ? તો મિત્રો, તમે કોન્ડોમ જે છે એ પહેરીને કરી શકો છો, પરંતુ છતાં પણ તમને એમ લાગશે કે મેં કોન્ડોમ વગર જ હું કરું છું. તો આવા પ્રકારની વસ્તુઓ જો તમારે કરવી હોય તો તેમાં તમે ડબલ બેનિફિટ મળશે. એટલે કે કોન્ડમની સાથે જ તમે કરો છો, પરંતુ કરતી વખતે તમને એમ લાગશે કે મેં કોન્ડમ પહેર્યું જ નથી, બરાબર ને? એના કારણે તમારું કોન્ડમ પહેરેલું છે એટલા માટે પ્રોટેક્શન પણ મળશે, પ્રેગ્નન્સી પણ નહીં રહે અને વીર્ય પણ યોનિની અંદર નહીં જાય. તો આ બધી વસ્તુઓ તમારે જો કરવી હોય, આવા પ્રકારની ફીલ અને આનંદ લેવો હોય તો માર્કેટની અંદર અથવા તો ઓનલાઈન એક્સ્ટ્રા થીન કોન્ડમ મળે છે. તેનું મટીરિયલ એટલું પતલું હોય છે મિત્રો, એટલું પતલું હોય છે કે તમને તે પહેર્યા પછી પણ વિશ્વાસ નહીં આવે કે મેં કોન્ડમ પહેર્યું છે કે નહીં, તમને ખુદ ખબર નહીં પડે, બરાબર ને? અને તમને બિલકુલ અહેસાસ નહીં થાય કે મેં કોન્ડમ પણ પહેર્યું છે કે પછી નહીં. તમને એમ જ લાગશે કે મેં કોન્ડમ પહેર્યું જ નથી. તો પછી આવા પ્રકારનું કોન્ડમ જે છે એ તમે યુઝમાં લઈ શકો છો અને આના કારણે તમારી ફિમેલ પાર્ટનરને પણ ખબર નહીં પડે સામેવાળીને કે ભાઈ આણે કોન્ડમ પહેર્યું છે, બરાબર ને? એને પણ નહીં ખબર પડે, એટલું પતલું આવે છે, બરાબર ને? આ ઉપરાંત મિત્રો, તમે ડોટેડ કોન્ડમ જે છે તેનો ઉપયોગ જે છે એ કરી શકો છો. આની પહેલાના વિડીયોમાં પણ મેં જણાવેલું હતું કે ડોટેડ કોન્ડમ જે છે એ શું કહેવાય. જો મિત્રો, ઘણી વખત તમારી ફિમેલ પાર્ટનર જે છે એ એવા પ્રકારની કમ્પ્લેન કરતી હોય છે કે ભાઈ જ્યારે લિંગ જે છે મારી યોનિની અંદર જે છે એ આગળ પાછળ થાય છે તો ત્યારે મને બિલકુલ ફીલ નથી આવતું કે ઉત્તેજના નથી આવતી, કારણ કે કોન્ડમ પહેરેલું હોય છે એટલા માટે. તો પછી આપણે પણ ટેન્શનમાં આવી જઈએ છીએ કે હવે મારે કરવું તો કરવું શું, જો હું કોન્ડમ કાઢી નાખીશ તો પછી પ્રેગ્નન્સી રહી જશે અને જો કોન્ડમ હું પહેરી રાખીશ તો પછી મારી ફિમેલ પાર્ટનર એમ કહે છે કે મને મજા નથી આવતી, તો પછી કરવું શું? તો આના ઈલાજ માટે તમે ડોટેડ કોન્ડમ જે છે તેનો ઉપયોગ કરી શકો છો. ડોટેડ કોન્ડમ એકદમ પતલું આવે છે, જેના માટે તમને ખબર પણ નહીં પડે કે મેં કોન્ડમ પહેર્યું છે, અને આ ઉપરાંત સામેવાળી પાર્ટનરને પણ ઉત્તેજના આપશે. એ એટલા માટે કારણ કે કોન્ડમ જે છે તેની ઉપર ડોટ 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 જે છે એવા પ્રકારની એવા પ્રકારનો પેટર્ન બનેલો હશે કે જે ડોટ જે છે જ્યારે યોનિની અંદર આગળ પાછળ થશે ત્યારે તે ઘસાશે, યોનિની ચારે બાજુની ચામડીની સાથે તે ડોટ ઘસાશે, તો એટલા માટે તેને પણ વધારે સારી ઉત્તેજના આવશે અને એકદમ પતલું હોવાથી તમને પણ ખબર નહીં પડે કે મેં કોન્ડમ પહેર્યું છે કે નહીં, બરાબર ને? તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી.
આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જે છે એ વધુમાં વધુ આ ચેનલ ઉપર બેક ટુ બેક જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા મારા મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.